થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા માંગતા યુવકોને ડ્રગ્સ સપ્લાય કરી રોકડી કરવા માંગતા શાહપોરના પેડલરને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લઈ રૂપિયા પાંચ લાખ દસ હજાર રૂપિયાની કિંમતનું એકાવન પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ કબજે લેવાયું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગતરોજ બપોરે બાતમીના આધારે સૈયદપુરા શાક માર્કેટમાં આવેલા પે એન્ડ યુઝ સામે વોચ ગોઠવી હતી. અહીં આવતો અરબાઝ ઉર્ફે ફાઇવ ટુ ઇસ્માઇલ શેખ પોતાના પાસે મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લઈને ફરી રહ્યાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. પે એન્ડ યુઝમાં પ્રવેશ્યા બાદ પહેલા માળે પહોંચેલા અરબાઝને પકડી લઈ ઝડપી લેવામાં આવતા તેના પેન્ટના ખિસ્સામાંથી પાંચ લાખ દસ હજાર રૂપિયાની કિંમતનું એકાવન પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. અરબાઝની પૂછપરછ કરતા તે હાલમાં એમડી ડ્રગ્સના ગુનામાં જેલમાંથી છૂટ્યો હતો. નાણાંની ખેંચ હોય આવનારી થર્ટી ફર્સ્ટની રાત્રિની ઉજવણી કરવા માંગતા ડ્રગ્સ શોખીનોને વેચવા માટે આ જથ્થો વરિયાવી બજારના આદિલ મસાલા પાસેથી ખરીદીને લાવ્યો હતો. પોલીસે આદિલ મસાલાને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ શખ્સ થોડાક મહિના પહેલા સલાબતપુરામાં સાત પોઈન્ટ ચાલીસ ગ્રામ એમડી સાથે ઝડપાયો હતો. તેનો ભાઈ જલાલુદ્દીન પણ બે વખત ડ્રગ્સ કેસમાં ઝડપાયેલો છે અને હાલમાં જ તે જેલમાં છે. ઇન્સ્પેક્ટર એન એમ ચૌધરી વધુ તપાસ કરી રહ્યા છે.
ગુજરાત સરકારની ડ્રગ્સ મુક્ત ગુજરાતની મુહિમ હેઠળ ઝીરો ટોલરન્સ નીતિ હેઠળ મહેરબાન સીપી સાહેબની સૂચના અનુસાર અ, ગતરોજ સૈયદપુરા માર્કેટ પાસે પે એન્ડ યુઝ ટોયલેટ આવેલ છે. એમાં એક અરબાઝ ઉર્ફે ફાઇવ ઇસ્માઇલ શેખ, જે ડ્રગ્સનું વેચાણ કરે છે એવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં દરોડો પાડી અને એકાવન પોઈન્ટ જીરો ચાલીસ ગ્રામ ડ્રગ્સ, કુલ કિંમત પાંચ લાખ દસ હજાર ચારસો રૂપિયાનું પકડી પાડેલ છે. જેમાં એક આરોપી અરબાઝ ઉર્ફે ફાઇવ ઇસ્માઇલ શેખ તંતાવાડ લાલગેટનો રહેવાસી છે, એને પકડી પાડવામાં આવેલ છે. આ આરોપી અગાઉ અ, સલાબતપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં અગાઉ પકડાઈ ચૂકેલો છે, સાત પોઈન્ટ ચાલીસ ગ્રામ એમડીના ગુનામાં એનો ગુનાહિત ઇતિહાસ છે અને આગળની તપાસ અ, લાલગેટ અ, પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે અને ત્યાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ આરોપી ડ્રગ્સ ક્યાંથી લાવતો હતો, કોને વેચતો હતો, કેટલા સમયથી વેચતો હતો?
આરોપી દસ ધોરણ પાસ છે અને એની પાસે કોઈ કામ ધંધો નહોતો, એટલે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની અનુસંધાને એ ડ્રગ્સ વેચી અને જે પૈસા મળે એમાંથી મોજ મજા કરવાની ગણતરીના આધાર પર એણે ડ્રગ્સ વેચવાનું ચાલુ કરેલ અને બહારથી લાવી અને વેચે છે. આગળ ક્યાંથી લાવે છે એની તપાસ ચાલુ છે અ, લાલગેટ પોલીસ સ્ટેશનમાં.
સુરતમાં કોને વેચવાનો હતો એવું સાહેબ?
અ, સુરતમાં અ, જે એને ગ્રાહક મળે એ વેચી અને પૈસા લેવાની વાત હતી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અનુસંધાને.
કોઈ કે સાહેબ, રેવ પાર્ટી કરવાની, એમાં સપ્લાય કરવાનો કે લોકલમાં?
ના, એવું કંઈ અત્યારે અત્યારે એવું કંઈ ધ્યાનમાં આવે.